નમસ્કાર મિત્રો, આજે આપણે શેઠ વડાળા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર. આજે અમે અમારા એક મિત્રની વાડીએ અખાત્રીજના બપોરના બાર વાગે એક બે ફૂટનો ખીલો ઊભો કરી અને પછી એના પડછાયા ઉપરથી વરસાદનો અંદાજો લગાવી છે. એ છેલ્લા ત્રણ વર્ષથી આ લગાવી છે, તો એ સત્યની નજીક હોય છે. તો આજે આપણે રાઈટ બાર વાગે અમે અમારા મિત્રની વાડીએ ભેગા થયા છીએ. તો આજે આપણે જોઈ કે કેટલા ઈંચ, અને આ એવી રીતનું કોષ્ટક હોય છે કે એક ઈંચ પડછાયા બરાબર દસ ઈંચ વરસાદ. તો આજે આપણે જોઈ કે કેટલા ઈંચ પડછાયો પડે છે. તો મિત્રો, આપણે નજીક નજીક લઈ જાય છીએ.
સવા પાંચ છે. પાંચ પાંચ.
તો અત્યારે રાઈટ બપોરે બાર વાગેલા છે અને રાઈટ પાંચ ઈંચ, એટલે કે આપના આવતા વર્ષનો પચાસ ઇંચનો વરસાદ થાય એવો અંદાજ આપણે આમાં લગાવી શકીએ છીએ.
હવે પાંચ.
અને લગભગ આ સત્યની નજીક જ આ બધું હોય છે. પછી તો સાચું તો કરતા કરતા ઈશ્વર છે, પણ આની ઉપરથી આપને એક આઈડિયો આવે. જય હિન્દ, જય ભારત.